નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યા. મિત્રો, દર વર્ષે હજારો યાત્રિકો શ્રદ્ધા અને આશા સાથે પગપાળા યાત્રા કરે છે. રસ્તો લાંબો છે, થાક અવિરત છે, પણ જ્યાં પગ થાકે ત્યાં સેવા ઊભી રહે છે. આ યાત્રા માત્ર દેહની નથી, આ આત્માની યાત્રા છે. દરેક પગલામાં શ્રદ્ધા છે, દરેક શ્વાસમાં ભરોસો. સેવા કેમ્પ એક એવી જગ્યા જ્યાં થાકને આરામ મળે અને માનવતાને ઉર્જા. એક થાળી ભોજન જ્યારે પ્રેમથી મળે ત્યારે એ પ્રસાદ બની જાય છે. સાંજ થાય છે, યાત્રા થાકે છે, પણ ભજનમાં ફરીથી ઉર્જા મળે છે. સેવા કેમ્પ એક વિરામ નહીં, એક સંદેશ છે. જ્યાં માનવતા જીવન છે, ત્યાં યાત્રા ક્યારેય એકલી નથી.
દર્શન કરવા, માતાજીના દર્શન કરવા અમરથી નામ જઈએ.
અંબે તું હે જગદંબે કાલી, જય દુર્ગે ખપ્પર વાલી, તેરે ही ગુણ ગાએ ભારતી, ઓ મૈયા હમ સબ ઉતારે તેરી આરતી.
દર વર્ષે હજારો યાત્રિકો ભાદરવી પૂનમના પાવન અવસરે પગપાળા અંબાજી તરફ પ્રયાણ કરે છે.
અંબે તું હે જગદંબે કાલી, જય દુર્ગે ખપ્પર વાલી, તેરે ही ગુણ ગાએ ભારતી, ઓ મૈયા હમ સબ ઉતારે તેરી આરતી.
આ યાત્રા માત્ર એક ધાર્મિક સંકલ્પ નથી, એ છે શ્રદ્ધા, સહનશીલતા અને સમર્પણની યાત્રા. અને આ યાત્રાના માર્ગે ઊભા થાય છે સેવાના પવિત્ર ધામ, સેવા કેમ્પ. સેવા કેમ્પ એક એવી જગ્યા જ્યાં થાકેલા પગપાળા યાત્રિકોને મળે આરામ, ભોજન, દવા અને પ્રેમભરી વાત. આ કેમ્પો ચલાવે છે સ્થાનિક સેવાભાવી સંસ્થાઓ, યુવા ગ્રુપો અને ગામના લોકો. સેવા અહીં માત્ર વ્યવસ્થા નથી, એ છે ભાવના.
યાત્રિકો કહે છે, આ કેમ્પે અમારી યાત્રા સરળ બનાવી. અહીં મળ્યો પ્રેમ, મળ્યું આશ્વાસન. એમના ચહેરા પરની શાંતિ એ જ છે સાચી સફળતા. કેમ્પમાં આરોગ્યની પણ પૂરી કાળજી લેવાય છે. ડૉક્ટરો, નર્સો અને ફિઝિયોથેરાપી ટીમ યાત્રિકોની સેવા માટે સતત તત્પર રહે છે. સેવા એ શ્રેષ્ઠ યજ્ઞ છે, એમનું કાર્ય એ વાત સાબિત કરે છે. ભોજન માત્ર પેટ ભરવાનું સાધન નથી, એ છે પ્રેમનો સ્વાદ.
હજારો જે માઈ ભક્તો છે તે અંબાજી માતાના દર્શન નીકળી રહ્યા છે. આ હિંમતનગર રોડ છે કે જ્યાંથી જે માઈ ભક્તો છે તે પસાર થઈ રહ્યા છે. દરેક થોડા થોડા અંતરે જે કેમ્પ રાખવામાં આવે છે ત્યાં સેવા કરવામાં આવતી હોય છે. અહીં જે હિંમતનગર રોડ છે ત્યાં એક સેવા કેમ્પ કરવામાં આવે છે. આપણે સેવા કેમ્પના જે આયોજક છે તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
સંકેત શુક્લા.
સંકેતભાઈ, કેટલા વર્ષથી આ સેવાનું કાર્ય કરો છો અને કેટલા લોકો લાભ લેતા હશે?
અમે આ 7 વર્ષથી સેવા કરીએ છીએ અને એમાં અમારું બાપુનગરનું ડાયમંડ ગ્રુપ છે, એટલે આમાં લાભ લેવાવાળા વ્યક્તિ દરેક પર્સનના ભાઈબંધો જ છે. બધી સેવાઓ અમે ભાઈબંધના સપોર્ટથી કરીએ છીએ. તો અંદાજે 400થી 500 ભાઈબંધોના સપોર્ટથી આ સેવા કેમ્પ અમારું સફળ થાય છે.
જે લાભ લેવાની વાત છે, જે પદયાત્રીઓ અહીંથી નીકળી રહ્યા છે, એવા કેટલા લોકો છે જે દિવસના કેટલા લોકો અહીંયા લાભ લેતા હશે?
એમાં એવું છે, પહેલાં અમે જે રાખતા હતા ને તો ત્યારે સફરજનને વેફર રાખતા હતા, એમાં પબ્લિકની ગોદરેશન વધતી હતી. તો આ વર્ષે અમે લોકોએ પૂડી શાક રાખ્યું. તો પૂડી શાકમાં અત્યારે સવારમાં અમે લોકોએ 800 જણાને ડીશમાં પૂડી શાક અને સવારમાં બ્રેકફાસ્ટમાં અમે ચા અને પાપડી રાખી હતી અને અત્યારે શરબત બનાવ્યું. એટલે અમારે સમજી લો ને સવારમાં બપોરનું જ કાઉન્ટડાઉન 800 માણસનું હતું અને અત્યારે તમે જોયું હશે કે પબ્લિક આવતી જ હવે એ ગણતરીમાં અમને નથી આવતી, પણ એક આમટું ટોળું આવે, જેમ કે સંઘ આવી જાય તો અમને મજા આવી જાય છે સેવામાં. તો એમાં હમણાં સાંજ સુધીમાં 2000-2500 લોકોની સેવા અમે આરામથી આટલું ગ્રુપ મળીને કરીએ છીએ.
અહીં કયા કયા પ્રકારની સેવા કરવામાં આવે છે?
હા, અહીંયા અમે લોકો જે સૌથી સેવા એવી છે કે જે કોઈ ધ્યાન નથી આપતું, ફિઝિકલ. અમે લોકો એક ભાઈબંધ ફ્રેન્ડ છે, એમને ડૉક્ટર કરેલા છે, તો એમને અમને તેલ આપ્યું છે કે તમે લોકો આવું સેવા કાર્ય સારી કરો છો તો આ તેલે લઈ જાઓ. તો અમે લોકો ગ્રુપમાં વિભાજન કરી લઈએ. તો અમે લોકો જેમ કે અત્યારે આજના દિવસે અમે પૂરી શાક, પછી શરબત. અને હમણાં એક અહીંયા ગામના હતા ભાઈ, એ છાશ આપી ગયા કે ભાઈ તમે લોકો છોકરાઓ આવી સેવા કરો તો હું મારા ગામની છાશ આપી જાઉં, તમે પીવડાવજો. તેવી રીતે અમે લોકો અહીંયાથી 8થી 10 આઇટમની સેવા અમે કરી.
અહીં જે પદયાત્રીઓ નીકળતા હોય અમુક વાર બીમાર થઈ જતા હોય છે, તો એ લોકોના માટે કંઈ તમારે એવી કોઈ વ્યવસ્થા કરી છે?
એમાં એવું હતું કે આજથી 3 વર્ષ પહેલાં તમે સવાલ સારો કર્યો. અમે 3 વર્ષ પહેલાં અમારો કેમ્પ નાનો હતો, તો અહીંયા એક બચારો ઘાયલ આવ્યો, એના પગમાં વાગેલું હતું. અમારે ત્યાં જગ્યા નથી, એને ક્યાં હુવડાવીએ? તો અમે લોકો ત્યાં કિટલી પરથી ખાટલો લાયા અને એમને ઊંઘાડ્યા. તો આ વર્ષે અમે લોકોએ બધા ભાઈબંધોને આ જાણકારી આપી કે આપણું કેમ્પ નાનું પડે છે, તો આપણે થોડુંક મોટું કરવું છે ને મને જગ્યા, આ તમે જગ્યા જોઈ લેજો, મેં આ 40 ગાદલા સ્પેશિયલ અહીંયા જે એવા લોકો આવે એમને હુવાની વ્યવસ્થા અને મેડિકલ પાટો, ડૉક્ટરની સલાહ. હમણાં ડૉક્ટર અમારી હંગાત છે, એ અહીંયા આવી શકતા નથી, પણ અમે એમને ફોન કરીને જાણકારી આપીએ ભાઈ આ કન્ડિશનનું છે, તો અમને એ જે દવા કે એ દવા એમને મોહિતા કરાવીએ છીએ.
દવા અહીંયા રાખો છો તમે?
હા, એમને દવા અહીંયા રાખીએ, પણ અમે ના આપતા, અમે ડૉક્ટરની સલાહ લઈને એમને દવાનું પ્રોવાઈડ આપીએ.
તો ચોક્કસ જે પ્રકારે આપણે જોયું કે અહીં જે પદયાત્રીઓ નીકળે તેમને અહીં તમામ પ્રકારની સેવા આપવામાં આવે છે. નાસ્તાથી માંડીને જમવાથી માંડીને જો કોઈ ઘાયલ હોય અથવા તો કોઈ બીમાર પડે તો તેને દવાનું પણ અહીંયા આપવામાં આવે છે. દવા આપવાથી પણ જો સાજો ન થાય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરવામાં આવે છે. તો ચોક્કસ જે પ્રમાણે આ કેમ્પ રાખવામાં આવે છે તેવી જ સેવા દરેક જગ્યાએ મળી રહે તો પદયાત્રીઓને પણ ખૂબ સવલત રહે. કેમેરામેન ડીકે સાથે Viren Mehta, Gandhinagar network news.
સાંજના સમયે કેમ્પમાં ગુંજે છે લોકગીતો, ગરબા અને ભજન. સેવા કેમ્પ બની જાય છે એક જીવંત સાંસ્કૃતિક મેળો. પગપાળા યાત્રા તો આગળ વધી જાય છે, પણ સેવા કેમ્પ પાછળ છોડી જાય છે. સંસ્મરણો, આશીર્વાદ અને માનવ. આ યાત્રા એ યાત્રિકોની શ્રદ્ધા અને સેવકોની કરુણા વચ્ચેનો પુલ છે. તો ચાલો આપણે પણ જોડાઈએ સેવાના પથ પર.
દર્શન કરવા, માતાજીના દર્શન કરવા અમરથી નામ જઈએ.
अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए भारती। ओ मैया हम सब उतारे तेरी आरती।